નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સોળ મે બે હજાર પચીસને શુક્રવાર. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્ર ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં ચંદ્રનો સંચાર સ્વરાશિ કર્ક નવ નવમામાં થશે. આજે ચંદ્ર ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં ચંદ્રનો સંચાર સ્વરાશિ કર્ક નવમાં થશે, જે શુભ અને ફળદાયી રહેશે. આ સાથે આજે સૂર્ય વૃષભ રાશિમાં આવી રહ્યો છે, જ્યારે બુધ આજે વક્ર થઈ રહ્યો છે. આ સંજોગોમાં જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે પરિવારના સભ્યો સાથે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકે છે, જેનાથી સામાજિક ક્ષેત્રમાં વધારો થશે અને તમારી કીર્તિ ચારે બાજુ ફેલાઈ જશે. બાળકોને આજે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. આજે તમને રાજ્ય તરફથી પણ વિશેષ સન્માન મળી રહ્યું છે. ભૌતિક પ્રગતિની તકો સારી દેખાઈ રહી છે. વેપારીઓ માટે આજે સાંજ સુધીમાં એક ખાસ ડીલ ફાઇનલ થઈ જશે, જે તમારા વ્યવસાયને ઊંચાઈ પર લઈ જશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને લોટ, ઘી અને ખાંડથી બનેલું ભોજન અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના વેપારી લોકો આજે નવી યોજનાઓ પર ધ્યાન આપશે. કોઈ દિવ્ય સ્થાનની યાત્રા આજે તમને માનસિક શાંતિ આપશે. આજે તમારી ઓફિસનું વાતાવરણ અનુકૂળ રહેશે અને સહકર્મીઓ તમને સહકાર આપશે. જો કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો હોય તો આજે તેમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં આવતા અવરોધોને દૂર કરવા માટે શિક્ષકોની મદદની જરૂર પડશે. સાંજ સુધીમાં તમને મૂંઝવણમાંથી મુક્તિ મળશે, જેના કારણે તમારી બહાદુરી પણ વધશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કર્યા પછી ચોખા જરૂર જરૂરમંદોને દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, છ અને ધ. મિથુન રાશિના લોકો આજે ધંધાના અટકેલા કાર્યને પૂરા કરવામાં ઘણો સમય વિતાવી વિતાવશે, જેના કારણે તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થશે. આજે નોકરી કરતા લોકોને તે કામ કરવા મળશે જે તમને સૌથી વધુ પસંદ છે. મોટાભાગના કામોમાં તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તેઓ તમારી સાથે ઊભા જોવા મળશે. આજે પરિવારમાં કોઈ ખાસ કામ કરવાની જવાબદારી સોંપવામાં આવી શકે છે, જેને તમે મહેનત કરીને સમય પર પૂર્ણ કરશો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર તલ અને જવ અર્પણ કરો અને પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના જાતકોની ઓફિસમાં વિચારો અનુસાર વાતાવરણ સર્જાશે, જેમાં કર્મ સહકર્મીઓ મદદ કરશે. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકે છે શકશે નહીં. આજે તમે જે પણ કામ કરશો તેનું ફળ તમને ભવિષ્યમાં ચોક્કસ મળશે. વ્યવસાયના છૂટા છવાયા કાર્યને પૂર્ણ કરવા માટે વ્યૂહરચના બનશો બનાવશો, જે તમને આળસને દૂર કરીને દૂર કરીને જ પૂર્ણ કરી શકશો. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે. સાંજનો સમય મિત્રો સાથે વિતાવશે વિતાવશે. આજે ભાગ્ય નવ્વાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષ પ્રદોષકાળમાં શિવલિંગ પર મધની ધારા ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે બાળકોની ભવિષ્યની યોજનાઓને પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશે અને દોડધામ વધુ રહેશે, જેના કારણે તેઓ સાંજના સમયે થાક અનુભવશે. વ્યસ્તતા વચ્ચે તમે તમારા વિવાહિત જીવન માટે સમય કાઢી શકશો, જેના કારણે તમારા જીવનસાથી ખુશ દેખાશે. કાર્યસ્થળમાં વરિષ્ઠ અધિકારીઓ કામમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરશે. તમે તમારા માતા-પિતા સાથે કેટલાક ખાસ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે રાત્રિનો સમય પસાર કરશો. આજે ભાગ્ય અડસઠ અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ અને બીલીપત્ર ચડાવો અને શિવ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો આજે પરિવારમાં કેટલાક શુભ કાર્યક્રમોની ચર્ચામાં સામેલ થઈ શકે છે. સાસરિયાઓ સાથેના સંબંધો સુધરશે. જો તમારે આજે કોઈ મિત્રને પૈસા ઉછીના આપવાના હોય તો ધ્યાનપૂર્વક કરો, કારણ કે તે પરત મળવાની આશા ઓછી છે. વર્તનમાં સંયમ અને સાવધાની રાખવી પડશે, નહીંતર આસપાસના લોકો સાથે અણબનાવ થઈ શકે છે. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે કોઈ નવું કામ સોંપવામાં આવી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. એકવીસ બીલીપત્ર પર સફેદ ચંદન લગાવીને શિવલિંગને અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોના કામના વ્યવહારથી સંબંધિત તમામ વિવાદો આજે સમાપ્ત થઈ શકે છે. કોઈ નવા પ્રોજેક્ટ પર પણ કેટલાક કામ શરૂ થઈ શકે છે. જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે તો આજે તમે તેમાં નિરાશ થઈ શકો છો. બાળકોને સામાજિક કાર્ય કરતા જોઈને આજે મનમાં સંતોષની ભાવના રહેશે. જો તમારા પરિવારમાં લાંબા સમયથી કોઈ તણાવ ચાલી રહ્યો છે તો તે આજે તમને પરેશાન કરી શકે છે. જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. આજે ભાગ્ય એકોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને શિવલિંગ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મજબૂત રહેશે. આજે તમને આર્થિક સ્થિતિને લઈને ઓછા ચિંતિત રહેશો. ઘરમાં સુખ, શાંતિ અને સ્થિરતાનો અનુભવ થશે. જો તમે તમારી નોકરી અથવા વ્યવસાયમાં કંઈક નવીનતા લાવી શકો છો, તો પછીથી તમને તેનાથી ઘણો ફાયદો થશે. કામમાં નવું જીવન આવશે. સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે દેશના પ્રવાસ પર જઈ શકો છો. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષ કાળમાં શિવલિંગની પૂજા કરો અને મહામૃત્યુંજય મૃત્યુંજય મંત્રનો જાપ કરો.
ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ઘ, ફ અને ઠ. ધન રાશિના લોકોને આજે નજીકના વ્યક્તિ માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. ધંધાના મામલામાં જો તમે થોડું જોખમ લેશો તો મોટો ફાયદો થવાની સંભાવના છે. વ્યવસાયની નવી તકો તમારી આસપાસ હશે, પરંતુ તમારે તેમને ઓળખવાની જરૂર છે. રોજિંદા કાર્ય સિવાય આજે તમે કેટલાક નવા કાર્યમાં હાથ અજમાવશો, જેનાથી તમને ફાયદો પણ થશે. નોકરિયાત લોકોએ આજે પોતાના વ્યવહાર અને વાણી બંનેમાં નમ્રતા રાખવી પડશે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને સવાર સાંજ શિવ ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. જો મકર રાશિના લોકો પાર્ટનરશિપમાં કોઈ ધંધો કરતા હોય તો આજે તેમને સારો ફાયદો થશે. આજે ઘણા પ્રકારના કામ હાથમાં લેવાથી તમારું ધ્યાન ભટકી શકે છે. રોજિંદા ઘરના કામકાજ પતાવવાની સુવર્ણ તક મળશે અને તમારે તમારા પુત્ર કે પુત્રીના લગ્ન સંબંધિત નિર્ણય લેવો પડી શકે છે. તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે કેટલીક બીમારીઓ તેમને પરેશાન કરી શકે છે. જો એમ હોય તો ચોક્કસપણે તબીબી સલાહ લો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને રુદ્રાક્ષ માળા સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોએ આજે સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું પડશે, કારણ કે લાંબા સમયનો થાક આજે તમને પરેશાન કરી શકે છે. વેપારી માટે આજનો દિવસ સારો રહેશે. લાભની નવી તકો આવશે, તેનાથી ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. દરેક કામમાં દરેક નિર્ણય સમજી વિચારીને લેવો. વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ કરવાની તક મળશે. સંતાનના લગ્નમાં આવનારી અડચણો દૂર થશે. સામાજિક ક્ષેત્રે ખ્યાતિ ફેલાશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને પૂજામાં શિવલિંગ પર ગંગાજળ ચડાવો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લાયક લોકો માટે લગ્નની સારી તકો આવશે. જો તમારે આજે ધંધામાં જોખમ લેવું હોય તો ચોક્કસ યોજના કરો.
ચોક્કસ આયોજન કરો, કારણ કે તેનાથી તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. જો તમને કોઈ પરેશાન વ્યક્તિ મળે તો તેની મદદ કરો. આજે બુદ્ધિના ઉપયોગથી તમે તે બધું મેળવી શકો છો જેની તમને અત્યાર સુધી અભાવ હતી. તમારા મધુર અને નરમ વર્તનથી તમે સાંજ સુધીમાં પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરી શકશો અને ભાઈઓ સાથેના સંબંધો સુધરશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરો અને તલ મિશ્રિત કાચા ચોખાનું દાન કરો. આ લેખમાં આપવામાં આવેલી કોઈ જાણકારીની સટીકતા કે વિશ્વસનીયતાની ગેરંટી નથી. વિવિધ માધ્યમો જેમ કે જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ કે પછી ધર્મ ધર્મગ્રંથોમાંથી સંગ્રહ સંગ્રહિત કરી આ જાણકારી તમારા સુધી પહોંચાડવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર સૂચના આપવાનો છે, તે સાચી અને સિદ્ધ થવાની પ્રમાણિકતા ન આપી શકીએ. એટલે કોઈ પ્રકારનો ઉપયોગ કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લો. હર હર મહાદેવ. તો મિત્રો, આ માહિતી આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.